નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તામાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા છેલ્લે સુધી સાંભળશો એવી અપેક્ષા રાખું છું. તો ચાલો શરૂ કરીએ આજની વાત. કાયા, બોલ, મારે શું કરવાનું છે? વરુણ, હું બેઠક ખંડની સફાઈ આરંભું છું. તમે એક કામ કરો, આ બધા જ પડદા નીકાળી વોશિંગ મશીનમાં મૂકી દો. બાઈને આજે જલ્દી આવવાનું કહ્યું છે, એ પણ આવતી જશે. જો હું હુકમ મેરે આકા. પ્રફુલ્લિત વ્યવહાર જોડે વરુણે પોતાના ભાગમાં આવેલું કાર્ય હર્ષ સહિત આદર્યું. મારે શું કરવાનું છે? મારે હિસ્સે શું આવ્યું છે? મારા બાળકો હાસ્યના લહેકા જોડે આનંદમગ્ન ગિરધારીભાઈએ પોતાના ઘરમાં પ્રવેશ કર્યો. ચિંતા ન કરો પપ્પા, કાયાએ તમારા માટે પણ કાર્યોની યાદી બનાવી મૂકી છે. વરુણે પોતાના પિતાજી તરફ વિનોદમાં આંખ પલકારી. અરે પપ્પા, સારું થયું તમે સમયસર આવી ગયા. આ મીઠાઈ માટે બધી જ કાચી સામગ્રીની માપસર યાદી છે. કરિયાણાની દુકાનથી એ ઘરે પહોંચાડવાની જવાબદારી આપની. ઉત્સાહસભર કાયાએ અગાઉથી તૈયાર કરી રાખેલી યાદી પિતાજીને સોંપી. ચોક્કસ બેટા, આ રિટાયર શરીરને આમ જ થોડી આઇલિંગ થતી રહે તો એના પુર્જાઓ સક્રિયપણે કાર્યરત રહેવાના. પિતાજીના ખડખડાટ હાસ્યથી આખું બેઠક ખંડ જાણે જીવિત થઈ ઉઠ્યું. કાયા અને વરુણના વ્યવહારો પણ પિતાજીના વ્યંગ જોડે હાસ્યભર ખીલી ઉઠ્યા. અરે પણ ઘરની બોસ ક્યાં છે? એના હિસ્સે પણ કોઈ કાર્ય આવ્યું કે ફક્ત આરામ? પિતાજીના આ વ્યંગથી વરુણ અને કાયાના વ્યવહારા ઉપરનું હાસ્ય શ્રિત અદૃશ્ય થઈ ગયું. બંનેના પહેરા ઉપરના ગંભીર હાવભાવોને થોડી ક્ષણો પહેલાના આનંદ અને ઉલ્લાસ જોડે સંપર્ક ત્વરતાથી તૂટી ગયો. દીકરા અને વહુની આંખોમાં વ્યપાયેલી ઉદાસી મૂળ કરી જતા એમણે પોતાના શયનખંડ તરફ ડગલા ભર્યા. You carry on my kids, હું આવું છું. શયનખંડમાં પ્રવેશી ગિરધરભાઈએ દરવાજો ધીરે રહી અંદરથી વાસી દીધો.
ઓરડાના મધ્યમાં ગોઠવાયેલા વિશાળ પલંગ ઉપર રિસાઈને બેઠેલી પોતાની પત્ની તરફ એમની પરિપક્વ નજર એક ક્ષણ માટે ગંભીરતાથી ડોકાઈ. બીજી જ ક્ષણે પોતાનું ગળું ખંખેરી શયનખંડના વાતાવરણને હળવું કરવા પ્રયાસ સ્વરૂપે એ પોતાની પત્ની નજીક પ્રેમપૂર્વક આવી ગોઠવાયા. શું શોભા, આમ તહેવારના દિવસોમાં મોઢું ચડાવી બેસાતું હોય? કેટલા બધા કામ પડ્યા છે ને તું આમ! હવે આ ઘરને મારી શી જરૂર? મારું સામ્રાજ્ય તો હવે સમાપ્ત. એક નવી રાણી આવી તો ગઈ છે આ ઘરમાં. વહુ ઉપર થયેલા શબ્દોના આક્રમણને ગિરધરભાઈએ અત્યંત ધીરજ જોડે પચાવી ગયા. પરિસ્થિતિને પરિપક્વપણે સંભાળવા વિહારા ઉપરના હાસ્યને યથાવત રાખતા એમણે વાતની દોર ફરી થામી. શોભા, આ કેવી વાત થઈ? આપણા બાળકો. ગિરધરભાઈએ પોતાનું વાક્ય પૂર્ણ કરે એ પહેલા જ પત્નીએ ફરિયાદોની યાદી આરંભી. તમને ખબર છે, આજે વરુણ કામ ઉપરથી લીવ લીધી અને કારણ દિવાળીની તૈયારીઓ માટે. આજ સુધી આ ઘરમાં કેટલી દિવાળીઓ ઉજવાય છે, પણ કદી કોઈ પુરુષે લીવ લીધી? ગુસ્સામાં લાલ વિફરેલી આંખો પતિ પાસે તર્કયુક્ત ઉત્તરની અપેક્ષા સેવી રહી. પણ લીવ તો કાયાએ પણ લીધી છે ને? વહુના બચાવમાં ઉચ્ચારાયેલા શબ્દો અધૂરા જ રહ્યા અને સામેથી બમણા આવેશમાં પલટવાર થયો. તો શું હું પણ દિવાળી વખતે શાળામાંથી લીવ ન લેતી હતી? કદી આપને ઓફિસમાંથી લીવ લેવાની ફરજ પાડી હતી? ઘરનું કામ, શાળાની નોકરી, તહેવારની તૈયારીઓ, રસોઈ, સાફ સફાઈ અને ઉપરથી વરુણની દેખરેખ અને સંભાળ, બધું જ તો કર્યું એકલા બે હાથ વડે. નજરથી અગ્નિ વધુ વિફરી હતી. એનો ઉષ્ણ સ્પર્શ પડખે ગોઠવાયેલા ગિરધરભાઈ અત્યંત નજીકથી અનુભવી રહ્યા. હું જાણું છું શોભા, પણ એ માટે જવાબદાર કોણ? આપણે કે બાળકો? તું મારા એક પ્રશ્નનો ઉત્તર આપ. તે કદી મારી મદદ માંગી?
તે એકવાર પણ કહ્યું કે તું થાકી જાય છે? તહેવાર વખતે કે કોઈ પણ સમયે જ્યારે પણ લીવની પરિસ્થિતિ આવતી ત્યારે જાતે તું પોતાના ખંભે એ જવાબદારી ઉપાડી લેતી. મને એકવાર પણ કહ્યું કે તમે પણ લીવ લઈ લો, મને તમારી જરૂર છે. પત્નીના વ્યવહાર ઉપર ફરી વળેલા અકળામણના ભાવો ગિરધરભાઈએ સ્પષ્ટ નિહાળી રહ્યા. પણ મારાથી એમ કઈ રીતે કહેવાય? ઘરની જવાબદારી તો મારે જ પડખે હતી ને? ગિરધરભાઈ મંદ હાસ્ય જોડે ડોકું ધૂણાવી રહ્યા. અહીં જ તો આપણે ભૂલ કરી બેઠા શોભા, જે ભૂલ કાયા અને વરુણ નથી કરી રહ્યા. ભૂલ? ગિરધરભાઈ ઉપર આવી તકાયેલી એમની પત્નીની આંખો જાણે કોઈ ઉખાણો વાંચી રહી. એ ઉખાણો ઉકેલતા ગિરધરભાઈએ પત્નીનો હાથ સ્નેહસભર થામી લીધો. જો ઘર સંભાળવાની જવાબદારી પત્નીની હોય અને પગાર લાવવાની જવાબદારી પતિની, એમ ધારી લઈએ તો મારી જવાબદારી વહેંચવા ઘરના આર્થિક કારભારમાં પોતાનો ફાળો નોંધાવતા તે શિક્ષિકાની નોકરી સ્વીકારી. હવે ઘરની ફરજો જોડે નોકરીની ફરજોનો ભાર પણ તારા ખંભે વધ્યો. ઉપરથી વરુણનો ઉછેર પણ. આ બધામાં ઓફિસના કાર્યો સિવાય મારા ભાગે કઈ ફરજ આવી? વાંક આપણા બંનેનો છે. તે કદી કાયાની જેમ પોતાના પતિ તરફ ન્યાયયુક્ત જવાબદારીની વહેંચણીની અપેક્ષા સેવજી નહીં. ના એ અંગે માંગણી કરી અને તારા કહ્યા વિના હું પણ તો બધું મૌન નિહાળતો રહ્યો. કદી મનમાં ન આવ્યું કે લાવ હું પણ એક લીવ લઈ લઉં, શોભાની પડખે રહું, એને મારી જરૂર છે. કદાચ એટલે જ કે બાળપણથી આપણને એ શીખવી દેવામાં આવ્યું હતું કે એક સ્ત્રી આ કાર્યો કરે અને એક પુરુષ આ કાર્યો, પરંતુ આ યાદી તો વર્ષો જૂની હતી શોભા, જે સમય પ્રમાણે પરિસ્થિતિ અનુરૂપ નવા સમયની માંગને કેન્દ્રમાં રાખી ફરજિયાત બદલાવી જ જોઈએ. એક સ્ત્રી જે પરિવારની ખુશીઓ માટે બહારના જગતમાં જઈ પરસેવો પાડી રહી છે, એને મદદ કરવા ઘરના કેટલાય કાર્યોની જવાબદારી ઉઠાવી પુરુષ પણ થોડો પરસેવો સઆદર ન વહાવી શકે?
પત્નીની આંખોમાં છવાયેલું મૌન અંદર ચાલી રહેલા મનોમંથનનું પ્રતિબિંબ બની રહ્યું. ધીરે રહી એ શબ્દોમાં સરકી જ પડ્યું, પણ લોકો શું? પ્રશ્ન પૂર્ણ થાય એ પહેલા જ ગિરધરભાઈ હાથમાંની યાદી જોડે ઓરડાના દરવાજા તરફ મુખ કરી ઊભા રહી ગયા. શોભા, આપણું ધ્યેય લોકોની બિનજરૂરી સહમતથી નહીં, પરંતુ આપણા બાળકોની ખુશી હોવું જોઈએ. એ બંને એકબીજા જોડે ખુશ હોય, આપણી આંખો આગળ સંતોષથી હસતા રમતા રહે, એનાથી વધુ હવે આ ઉંમરે મને તો કશું નથી જોઈતું. હું એમને મારી પેઢી કે મારા સમય તરફ ખેંચતો રહું એની જગ્યાએ એમની પેઢી કે એમના સમયમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરીશ, તો જ એમની મિત્રતા મેળવી શકીશ. મનના ખૂણામાંથી ઉઠેલી પત્નીની ફરિયાદ છણકા સ્વરૂપે બહાર ડોકાઈ. તો શું આપણે એક આદર્શ પતિ પત્ની બનવામાં નિષ્ફળ નીવડ્યા એમ કહેવા માગો છો? સાંભળવામાં કડવું લાગશે શોભા, પણ હા, આપણે પતિ પત્નીના સંબંધની વ્યાખ્યા ફક્ત ઘર ચલાવવા પૂરતી મર્યાદા રાખી. જ્યારે સાચું લગ્ન જીવન તો કાયા અને વરુણ માણી રહ્યા છે. ફક્ત ઘરને જ નહીં, તેઓ એકબીજાને પણ સંભાળી રહ્યા છે. એકબીજાને સંભાળે એ જ તો સાચો સંબંધ. પણ મને ગર્વ છે કે આપણી ભૂલ આપણા બાળકો પુનરાવર્તિત નહીં કરી રહ્યા. એકબીજાથી બે ભિન્ન છેડે રહી નહીં, પરંતુ એકબીજાની પડખે રહી એ ઘરને સંભાળી રહ્યા છે. કારણ કે ઘર પણ બંનેનું જ છે. એટલે તમે પણ હવે કાયાના સામ્રાજ્યનો હિસ્સો બની ગયા, એમ જ ને? પત્નીનો ગળગળો અવાજ ક્રોધમાં અને દિશાના ફેરવી દીધેલા મુખમાંથી પડઘો પાડી રહ્યો. હાર માનીને હથિયાર નાખી દીધેલ યોદ્ધા જેવા ગિરધરભાઈ શયનખંડના દરવાજા તરફ નિરાશ પગલે આગળ વધ્યા. શોભા, વહુના આવવાથી સાસુનું સામ્રાજ્ય કદી સમાપ્ત થતું નથી. હા, એ સામ્રાજ્યમાં થોડા સમારકામો જરૂર થાય છે. જે ઘરમાં એ સમારકામો સાથે બિનજરૂરી તર્કવિહીન બળવો કે ક્રાંતિ થાય છે, એ ઘરના સુખ શાંતિ મૂળમાંથી ઉખડી જાય છે. પણ જે ઘરમાં એ સમારકામોનો વડીલો તરફથી ખુલ્લા પ્રેમપૂર્ણ વિશાળ હૃદયે સ્વીકાર થાય છે, ત્યાં આજીવન સુખ શાંતિ આશીર્વાદ સમા સતત વરસતા રહે છે.
આપણા ઘરમાં આપણને શું જોઈએ એ આપણે જાતે જ નક્કી કરવું રહ્યું. શયનખંડનું બારણું ધીમેથી ઉઘાડી ગિરધરભાઈએ બેઠક ખંડમાં પ્રવેશ્યા. શયનખંડની ચાર દિવાલો વચ્ચે થયેલા વાર્તાલાપથી અજાણ કાર્યમાં વ્યસ્ત કાયા અને વરુણની આંખો પિતાજીની નજરમાં પરિસ્થિતિની ગંભીરતા માપી રહી. અંતરની ઉદાસીના વ્યારા ઉપર પકડાઈ ન જાય એ રીતે પોતાના હાવભાવોને ખંખેરતા ગિરધરભાઈ બાળકો તરફ સ્નેહભર્યું હાસ્ય રેલાવી રહ્યા. હું આ ઉપડ્યો મિશન કરિયાણા ઉપર. આવતી વખતે બધાને માટે ચોકલેટ આઈસ્ક્રીમ લેતો આવીશ કે જેથી કામ કરવાનો જોમ જરા બમણો થાય. પાછળથી શયનખંડનો દરવાજો ખુલ્યો. બધી જ નજર ધીરગંભીર બની રહી. રિસાયેલો વિહરો દરેક નજરને ઝીણવટથી તાકી રહ્યો. બેઠકખંડનો ઉત્સાહ અને જોમ સંપૂર્ણપણે ઓગળી જાય એ પહેલા જ મક્કમ ડગલા રસોડાની દિશામાં આગળ વધ્યા. મિત્રો, આજની વાર્તા અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી તે તમારો પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. પસંદ આવી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને સાઈડમાં આપેલું બેલનું બટન દબાવી દો, જેથી કરીને સૌથી પહેલાં તમે અમારી વાર્તા સાંભળી શકો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાર્તા કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ હર. જય શ્રી રામ.